પહેલામાં પહેલું, આ પ્રોજેક્ટની અમારે કોઈ જરૂર નથી. જે આ પ્રોજેક્ટ લેવા માંગે છે એ પ્રોજેક્ટને મંજૂરી મળવી નહીં જોઈએ. એ પહેલામાં પહેલું આ પ્રજા વતી અમારો વિરોધ છે. ને પ્રશ્ન એટલા માટે છે કે આટલા બધા ગામડા વિસ્થાપિત થવાના છે, જે કુદરતી આદિ અનાદિ કાળથી અહીં વસનારો, ચાહે આદિવાસી હોય કે બીજો કોઈ જમીનદાર હોય, તો શું તમે એને વિસ્થાપિત કરીને ક્યાં મોકલવાના છે? પહેલી વાત, પહેલો પ્રશ્ન મારો છે. એમના બાળકોનું ભવિષ્ય શું? આપ તમે જોઈ લો, અહીં જીઆઈપીસીએલની અહીં બાજુની જ અંદર ભાગાની અંદર વાલિયા તાલુકામાં શું હાલત કરી નાખી છે એમની. રાજપારડી જીએમડીસી, ત્યાં પણ તમારા વાયદા એ જ હતા કે અમે જમીન સમતળ કરી આપીશું, ગૌચરની જમીન લઈશું નહીં, ફરી પાછી ઉત્પાદન જમીન બનાવી આપીશું. શું ત્યાં કર્યું? એટલે અમારા આ પ્રોજેક્ટની કઈ જરૂર નથી. ને ખાસ કરીને અમારો સમાજ કુદરત સાથે જોડાયેલો છે. આ બધા અધિકારીઓ શ્રીઓ, સરકારશ્રી, જીએમડીસી, અમે કુદરતી લોકો છીએ. આ કુદરત સાથે ચેનચડા થશે તો એમાં અમે કોઈ પણ બાંધછોડ કરી નહીં શકીએ. અમે ખોટી વાત નથી કરતા, પણ આ જે આવનારા સમય જેના વિસ્થાપિત થવાના છે, ગામડાઓની ચિંતા કરીએ છીએ. અમે બી આ ઝઘડિયા તાલુકાની અંદર આગેવાની કરી છે. માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આની અંદર સાત સાત વખત ધારાસભ્ય બન્યા. આની પરમિશન છોટુભાઈ વસાવાએ કોઈ દાડો આપી નથી. અને ત્યાર પછી આ તો જાણી જોઈને ભાજપ સરકારે અહીં ભાગલા પાડીને નવા ધારાસભ્ય ચૂંટાયેલા, એની પાસેથી મંજૂરી લીધી, લેટર લખાવી દીધો, મને ખબર છે. આવે મનસુખભાઈ વસાવા, આવે રીતેશ વસાવા, કેમ આ પ્રજાએ મત નથી આપ્યા એમને? પ્રજાએ મત આપ્યા છે, એને બચાવવું તો એમનું કામ પડશે ને. એટલે જે આ જે નદી છે, કીમ નદી છે, ટોકરી નદી છે, આપે તો ખાલી એક વાલિયાની વાત કરી, તમે તો શિયાલીથી લઈને મોજાની નેત્રંગની પણ વાત કરી નાખી. તો આ ગામડા તો તમે પાછળથી બધાએ કર્યા છે ને, એ ગામડાઓનું શું કરવાનું? મોજા સુધી કોલસો નીકળવાનો છે કે આદિવાસીઓને એ બાજુ વિસ્થાપિત કરવાના છે? કે આદિવાસી કાં તો અહીંનો જે જમીનદાર છે એને કચ્છમાં લઈ જવા માંગો છો, રાજસ્થાનમાં રણમાં લઈ જવા માંગો છો? આનો અમારો વિરોધ છે. કેમ કે આ ટેકનિકલ બાબત, કલેક્ટર સાહેબ, મારે તો પહેલા એ જાણવું છે કે આ ગામડા ગ્રામ સભાએ જે લોકોએ ગ્રામ સભાઓ ભરીને વિરોધ કર્યા છે, એને આપ મંજૂર રાખશો કે નહીં રાખશો?
બોલો સાહેબ.
હા.
ગ્રામ સભાઓ.
આમાં આપણે જે રજૂઆત હોય ને એ આપણી રેકોર્ડિંગ પણ થાય છે. જે આપણી રજૂઆત હોય એ કહો, એના આધારે તમને જવાબ આપશે પ્રોજેક્ટ ઓપોનન્ટ. અને માની લો કે તમને બીજો એવો કોઈ પ્રશ્ન હોય સૂચનના સ્વરૂપમાં, તેને ધ્યાને લેવાનો હોય છે. આપ બોલો, આપની જે રજૂઆત હોય.
બસ, જે ગ્રામ સભાઓ ભરી છે, રૂઢિગત ગ્રામ સભાઓ કે ગ્રામ સભાઓ, એની અંદર જે ઠરાવો આ પ્રોજેક્ટના વિરુદ્ધમાં લખ્યું છે એનો સરકારશ્રીને જીએમડીસી એનો અમલ કરશે કે નહીં કરે?
નહીં, હજુ જો આ ત્યાં બધી કાયદાકીય પ્રક્રિયા છે, એમાં હું અહીંયાથી જવાબ આપીએ સ્થાને રહે, પણ નિયમ પ્રમાણે બધી કાર્યવાહી થાય.
હા, એટલે ગ્રામ
અને આપનું કોઈ સૂચન હોય, આપનું કોઈ સૂચન હોય, આપની કોઈ રજૂઆત હોય તો
આને લઈને જ ગ્રામ સભાઓ ભરી છે સાહેબ.
મારી વાત સાંભળો, આપની કોઈ સૂચન હોય, આપની કોઈ રજૂઆત હોય તો આપકો એ લખાય છે, સાઇન થાય છે અને રેકોર્ડ પણ થાય છે.
હા. હા, રજૂઆત જ કરીએ છીએ સાહેબ, એટલા માટે જ તમે માઇક પર ઊભા છે.
એને ધ્યાન પર લઈશું. આપના તરફથી કંઈ કહેવાનું હોય તો જી.
એટલે આપો જવાબ.
એમના પ્રશ્ન છે વિસ્થાપિતોને ક્યાં મોકલવાના છે.
સર, વિસ્થાપિતોને આપણે બતાવ્યું કે પેલા જે સિંગલા ગામ છે, જવાહર નવોદય વિદ્યાલય બાજુમાં વિસ્થાપિત કરશું અને વિસ્થાપનમાં સાહેબ કન્ટિન્યુઅસ પરામર્શ કરી અને યોગ્ય નિર્ણય થાય પછી જ કરીએ, ન કે રાજસ્થાન કે કચ્છ. આપણે એને યોગ્ય યોગ્ય જગ્યા હશે ત્યાં આપણે વિસ્થાપિત કરશું અને આપના પરામર્શ સાથે જ વિસ્થાપિત કરશું. નદી ડાયવર્ઝનમાં બી આપણે બતાવો, એક નાનકડો પાટો ડાયવર્ટ, તે પણ તમામ ઉપર નીચેની જમીન જીએમડીસી પાસે છે. એનું કમાન્ડ એરિયા ચેન્જ નહીં થાય, પાણીનો વહેણ ચેન્જ નહીં થાય અને તમામને પાણી જ્યાં મળતું છે ત્યાં મળતું જશે એવું પૂર્વ આયોજન છે. અને એમનો મિનિસ્ટ્રી પેનલ ફોરેસ્ટની પૂર્વ મંજૂરી છે અને એમને સરકારના તમામ નિયમો કાનૂનનું પાલન કરી અને યોગ્ય પગલાં કરશો.
હા, આપે એવું કીધું, તમે કોલસાનો પ્રોજેક્ટ ચોક્કસ બધું નક્કી કરી દીધો કે આટલો કોલસો નીકળશે, આટલી જમીન જશે, તો તમે અહીંના લોકોને વિસ્થાપિત થવાના છે, તો તમારી પાસે તમે એવું કીધું કે એના માટે યોગ્ય જગ્યા પર પસંદ કરીશું. કેમ એના માટે જગ્યા તો તમે બતાવો, એના માટે કેમ તમે અત્યારે જગ્યા નક્કી નહીં કરી?
પ્લાન સમજાવી દો ને, આરએનઆર છે ને, સમજાવી દો ને.
સર, આના આપણે જે મારા સાથી અધિકારીએ કીધું કે આશરે 60થી 70 ફેમિલીને સિંગલા ગામને વિસ્થાપિત કરશો, તો જે નવોદય જવાહર જવાહર નવોદય વિદ્યાલય છે તેની બાજુમાં વિસ્થાપિત કરશું. બીજાનું જ્યારે વિસ્થાપન આવશે એની પહેલાં પૂર્વ મંત્રણા કરશું ગ્રામજનો સાથે અને ગ્રામજનોના અને બંનેને અનુરૂપ આવે એવી જગ્યાએ આપણે વિસ્થાપન કરશું. આ સર ફેઝ વાઇઝ થશે સર. 54 વર્ષનો સમયગાળો છે, તો 54 વર્ષના જે ફેઝમાં જ્યારે પણ વિસ્થાપન કરવાનું હશે ત્યારે તમામ ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરીને વિસ્થાપનની પ્રવૃત્તિ કરવામાં આવશે.
એ પછી
અમે 1984ની અંદર રાજપારડી માઇન્સ જ્યારે શરૂ થઈ ત્યારે અમે જોઈ હતી. એટલે સાહેબ, અમારે આ પ્રોજેક્ટ જોઈએ નહીં, આ પ્રોજેક્ટ રિજેક્ટ કરો અને આવા પ્રોજેક્ટોને અમારી કોઈ જરૂર નથી. આ પ્રજા, આજે જે આ મંડપ છે ને, આ મંડપ કોઈ લગ્નનો મંડપ નથી. અહીંના ખેડૂતો અને આદિવાસીનો મોતનો કૂવો છે. આ મોતનો કૂવો પ્રજા માટે તમે આવ્યા છે. વાંધો નથી, આ પ્રોજેક્ટ માટે અમારી લાશો પર અને બુલડોઝરો પડશે તોય અમને કઈ વાંધો નથી, પણ આ પ્રોજેક્ટ અમને મંજૂર નથી. એટલી મારી આ રજૂઆત છે. અને જરૂર લાગે, જ્યારે જ્યારે બી જરૂર લાગશે, જ્યારે એ થશે પર્યાવરણના, એનો અમે વિરોધ કરતા રહીશું. અને બિલકુલ અમને આ મંજૂર નથી, આ પ્રજા વતી અમને કોઈ મંજૂર નથી. એટલા મારા શબ્દ પૂરા કરું છું.